મિત્રો, ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 તારીખ, 10મો મહિનો, 11મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની ડુંગળીની વાત કરીએ તો મિત્રો, 24 કલાક ડુંગળીની આવક ચાલુ છે. મિત્રો, તમે જોઈ શકો છો તે ટ્રાન્સપોર્ટ નગરમાં ઉતરેલી છે મિત્રો. ત્યારબાદ સામેનું આ ગ્રાઉન્ડ દેખાય તેમાં પણ ઉતરી છે અને તેને બાજુના ગ્રાઉન્ડમાં પણ ઉતરી છે. અને અત્યારે હાલ 16 વીઘામાં ડુંગળી ઉતરવાનું ચાલુ છે મિત્રો, અને હરાજીનું કામકાજ અહીંથી ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈ જાણી લઈ કે વાળી આજના ડુંગળીના બજારમાં. આ મિત્રો, ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
500 500 એક લાઈન મૂકીને એકની કાંઈ નથી કરવો, એ કાંઈ નથી થાય. 500 500 500 510, આ 20, 520, આ 520, 30, 530, 40, 540, 5 31 ભારત કર.
531 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 531 રૂપિયામાં વેચાણો છે આ માલ.
બેના 50, 50, બેના 50, 60, 70, 80, 90, 310, 20, 320, 311માં ખોટો, 11 ખોટો.
311 રૂપિયાનો ભાવ છે. આ ટાઈપનો માલ છે મિત્રો, 311 રૂપિયાનો ભાવ થયો છે. નાના મોટો માલ છે મિત્રો, 311 રૂપિયામાં વેચાણો.
560, 70, 80, 90, 610, 20, 30, 90, 710, 710, 20, 30, 60, 70, 80, 90, 810, 20, 20, 820, 8 11માં ભારત.
811 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો નાસિક ડુંગળી છે, એકદમ સૂકો માલ છે, સાઇઝમાં મોટી છે, માઇન્ડમાં કાંઈ ઘટે નહીં, સાઇઝ મોટી છે, અમુક ટકા સૂર્યમુખી ડુંગળી છે મિત્રો, માલમાં કાંઈ ન ઘટે.
બોલ તું કહેગા.
પછી 24 લખજો સાહેબ.
700, 700 લખો લખો, 700, 700, 710, 20, 30, 730, હાલ 30, 40, 740, 50, 750, 60, 760, 70, હા, 70, 770, 770, 751 માં ગયો.
હાલો, સુપર વીઆઈપી માલ, સુપર માલ છો, મોટો માલ, હાઈ ક્લાસ સુપર માલ છે વિશાલ. 761 રૂપિયા.
761 રૂપિયાનો ભાવ થયો છે. 761 સુપર માલ મસ્ત છે. 761 રૂપિયામાં વેચાણો, માલમાં કાંઈ ઘટે એમ નથી, સુપર માલ છે.
30, 40, 50, 60, 70, 80, 90, 600, 610, 610, 20, 30, 601માં ગણે.
સુપર માલ છે. 621.
ગણેશમાં હું આવ્યો?
હાલો, માધવનું લેજો. હાલો,
621 રૂપિયાનો ભાવ છે. 621 રૂપિયામાં વેચાણો. તમે જોઈ શકો છો આ માલ 621 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ઘટે નહીં મિત્રો, સૂકો એકદમ સુપર માલ છે. 621માં વેચાણો છે.
10, 20, 30, 40, 350, 60, 70, 80, 90, 390, 400, 391માં ગણે.
391 રૂપિયાનો ભાવ થયો. સાઈઝમાં મીડિયમ સાઈઝ છે અને એકદમ સૂકો માલ છે, કલરવાળો માલ છે. તમે જોઈ શકો, 391 રૂપિયામાં આ ભાવ થયો છે.
માધવ સુરત અને આ છે આવ્યા 18.5.